દેશમાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આપી શુભેચ્છાઓ. કર્તવ્ય પથ ખાતે સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વૈવિધ્યનું ભવ્ય પ્રદર્શન. સમારંભમાં યુરોપીય આયોગના અધ્યક્ષ ઉર્સુલા વાન ડેર મુખ્ય અતિથિ તરીકે રહેશે ઉપસ્થિત. ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિનો સંદેશ. દેશની આર્થિક પ્રગતિ અને રક્ષણ ક્ષમતાનો કર્યો ઉલ્લેખ. કહ્યું, આર્થિક ભવિષ્યને આકાર આપવાની દિશામાં આત્મનિર્ભરતા અને સ્વદેશીતા માર્ગદર્શક સિદ્ધાંત. વિવિધ ક્ષેત્રોમાં ઉત્તમ પ્રદાન માટે એકસો એકત્રીસ પદ્મ પુરસ્કારની જાહેરાત. અભિનેતા ધર્મેન્દ્ર અને કેરળના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વી એસ અચ્યુતાનંદને મરણોત્તર પદ્મવિભૂષણ. ગુજરાતના પાંચ મહાનુભાવોને પણ પદ્મ પુરસ્કાર. સશસ્ત્ર દળોના સિત્તેર સૈનિકોને પણ વીરતા પુરસ્કાર. નવનિર્મિત વાવ થરાદ જિલ્લામાં રાજ્યકક્ષાની પ્રજાસત્તાક પર્વની થશે ઉજવણી. ઉજવણીની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા જિલ્લા સેવા સદનનું કર્યું ભૂમિપૂજન. સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ થરાદના મલુપુર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમને મહેમાનોનો આવકાર. કહ્યું, નવીન જિલ્લાના નિર્માણથી આ વિસ્તારના નાગરિકોની સુખાકારીમાં થશે વધારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ થરાદ ખાતે પોલીસ વિભાગ દ્વારા આયોજિત ભવ્ય શસ્ત્ર પ્રદર્શન નિહાળ્યું. ભારતીય સૈન્ય અને વિવિધ સુરક્ષા દળોમાં ઉપયોગમાં લેવાતા આધુનિક શસ્ત્રોની મેળવી માહિતી. પાયાની સુવિધાઓ માટે વિનામૂલ્યે સરકારી જમીન ફાળવવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નિર્ણય. એકસો બાવન નગરપાલિકાઓ પરનું આર્થિક ભારણ ઘટતા નાગરિક નાગરિક સેવાલક્ષી વિકાસ પ્રોજેક્ટને મળશે વેગ. અમેરિકામાં બરફનું તોફાન, જનજીવન ખોરવાયું. દસ લાખના ઘરમાં વીજ પુરવઠો ખોરવાતા નાગરિકો મુશ્કેલીમાં મુકાયા. બાર રાજ્યોમાં આપાતકાળની ઘોષણા. ત્રીજી ટી ટ્વેન્ટીમાં ભારતે ન્યૂઝીલેન્ડને આપી માત. પાંચ મેચની સિરીઝમાં ભારત ત્રણ શૂન્યથી આગળ. ત્રણ વિકેટ લેનારા Jasprit Bumrah player of the match જાહેર કરવામાં આવ્યા.